બ્લાઉઝમાં ગાજ બટન પટ્ટી તૈયાર કરીશું. ડાબી સાઈડ અને જમણી સાઈડ. ડાબી સાઈડ આપણે લંબાઈ વત્તા 1 ઇંચ, જમણી સાઈડે પણ લંબાઈ વત્તા 1 ઇંચ. પહોળાઈમાં આ બાજુ 2 ઇંચ લેવી અને આ બાજુ 3 ઇંચ લેવી. હવે આપણે એનું માપ લઈશું. લંબાઈ કેટલી છે? 9.5 ઇંચ છે અને બાજુમાં પણ 9.5 ઇંચ છે. તો આપણે પટ્ટી 10.5 10.5ની કાપીશું. હવે આપણે કાપડમાં પણ માપ લઈશું. જેટલું પહેલાંમાં હતું એટલું જ આમાં લેવું. 9.5 હતું તો આપણે 1 ઇંચ પ્લસ કરી 1 ઇંચ ઉમેરી 10.5, 10.75 જેટલું કાપડું છે તો આપણે રહેવા દઈશું એને, અને 3 ઇંચ પહોળાઈ લઈશું બટન પટ્ટીની. 3 ઇંચ પહોળાઈ અને 10.5 ઇંચ લંબાઈ. માપ કરતાં 1 ઇંચ વધારે રાખવું. હવે આપણે 2 ઇંચવાળી પટ્ટી લઈશું, એની પણ લંબાઈ જે છે એના કરતાં 1 ઇંચ વધારે રાખીશું અને આ હુક પટ્ટી છે એને 2 ઇંચ આપણે પહોળી રાખીશું. કાપડમાં થોડો વળાંક છે જેને આપણે કાપી નાખીશું. સીધી પટ્ટી હોવી જરૂરી છે. 2 ઇંચ એની પહોળાઈ લઈશું. થોડે થોડે અંતરે માપ કરવાથી પટ્ટી વ્યવસ્થિત કટિંગ થાય છે. હવે આપણે બટન પટ્ટીને જોઈન્ટ કરીશું. પહેલાં એની એક સાઈડની પટ્ટી વાળી લઈશું. પટ્ટી વાળ્યા પછી અને મેઇન કાપડને ઉપર રાખીશું. સીધો ભાગ મૂકવો બ્લાઉઝનો અને પટ્ટીને નીચેની સાઈડે જવા દેવી. વાળેલી પટ્ટી અંદર જવા દેવાની છે. પટ્ટીને આ રીતે નીચે મૂકી અને ઉપર આપણે મશીન મારીશું. સીધી સિલાઈ કરીશું. પટ્ટી લગાવતી વખતે જે પણ ટક્સ હોય તેને નીચેની સાઈડે લઈ જવા.
હવે પટ્ટીને બહાર કાઢીશું અને એની ઉપર જ જ્યાં આપણી સિલાઈ મારેલી છે એની ઉપર એને મૂકી અને ફરીથી ધાર સિલાઈ મારીશું. સિલાઈની જ્યારે પણ શરૂઆત કરીએ ત્યારે લોક સિલાઈ કરવી બહુ જ જરૂરી છે, જેથી આપણી સિલાઈ ખુલી ના જાય. તૈયાર છે આપણી બટન પટ્ટી. હવે આપણે ગાજ પટ્ટી તૈયાર કરીશું, એની પણ એક સાઈડની સિલાઈ મારી દઈશું. બટન પટ્ટીને, આ ગાજ પટ્ટીને આપણે જેને હૂક પટ્ટી કહીએ છીએ, હૂક આવે ત્યાં જ ગાજ આવે છે આપણા. હવે બ્લાઉઝનો ગળાનો ભાગ આપણી સાઈડ કરી આ પટ્ટીને ઉપરથી મૂકવામાં આવે છે. સીધા નીચેની સાઈડથી આપણે ઉપર લગાવીશું પટ્ટી. પટ્ટીને ઉપર મૂકવાની છે. બટન પટ્ટીને આપણે નીચે મૂકી હતી, ગાજ પટ્ટીને આપણે ઉપર મૂકીશું. પછી સીધી સિલાઈ લગાવીશું. ગળાની સાઈડે જ્યારે ઝીણી નાની નાની બે ચપટી લેવી અંદર. બે ટક્સ લીધા છે બટન પટ્ટી સાઈડે, એટલે હું બે ઝીણી ચપટી લઈશ ઉપર. આપણે એક ટક્સ લીધો હોય તો એક ચપટી લેવી ઝીણી. હવે પટ્ટીને સરખી કરી અને ધાર લગાવવી. પટ્ટીને અંદર વાળી દઈશું અને પછી ઉપર ધાર મારીશું. ધાર સિલાઈ મારતી વખતે કાળજી રાખવી અને ધીરે ધીરે જ મશીન ચલાવવું.
તૈયાર થઈ ગઈ છે આપણી ગાજ પટ્ટી, હુક પટ્ટી. એક્સ્ટ્રા કાપડ હોય તેને કાપી નાખવું. સાઈડમાં પણ સિલાઈ મારી દઈશું. ધાર માર્યા પછી બાજુમાં એને જેટલી આપણે પહોળાઈ જોઈએ છે એ પ્રમાણે મશીન મારીશું. હું ઉપરથી જ મશીન મારું છું. એની ગેપ મીડિયમ રહે. એક્સ્ટ્રા કાપડને આપણે કાપી નાખીશું. તૈયાર છે મિત્રો આપણી ગાજ બટન પટ્ટી. તમારે પણ આ રીતે તૈયાર કરવી. ધ્યાનથી જોઈને કરો તો ખૂબ જ સહેલાઈથી થઈ શકે છે. જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા બદલ.